Hak ki Awaz News માં આપનું સ્વાગત છે. હું છું અઝીઝ ઝુબેલવાલા. સમાચારમાં વાત કરીએ તો आंखें भिगो के दिल को हिलाकर चले गए, ऐसे गए कि सबको रुलाकर चले गए. ઇન્ના લિલ્લાહિ વ ઇન્ના ઇલૈહિ રાજીઉન. સરજમીને વડોદરા શહેરની મારૂફ મકબૂલ શખ્સિયત મોઇન મિલ્લત હજરત સૈયદ મોઇનુદ્દીન બાબા કાદરી ખાનકાએ અહેલે સુન્નત વડોદરાનું 64 વર્ષની વયે દુઃખદ અવસાન થતાં મુસ્લિમ સમાજમાં ગમગીની માહોલ છવાયો હતો, જેની ખબર વાયુની જેમ ફેલાતા વિસ્તારોમાં સન્નાટા છવાઈ ગયા હતા. જેને લઈ આજે વડોદરા શહેરના ખાટકીવાડા ખાતે મરહુમના નુરાની ચહેરાની જિયારત કરાવવામાં આવી હતી. રાત્રે 9 કલાકે તેમની અંતિમ યાત્રા વડોદરા શહેરના માંડવી જુમ્મા મસ્જિદ પાસે જનાજાની નમાઝ અદા કરાવવામાં આવી હતી. તે દરમિયાન પોલીસ પ્રશાસનનો ખૂબ સાથ સહકાર મળી આવ્યો હતો. જનાજાની નમાઝ પછી વડોદરા શહેરના મેમન કોલોની ખાતે દરગાહ આસ્તાના અઝીમે મિલ્લત ખાતે મરહુમની દફન વિધિ કરાવવામાં આવી હતી, જેમાં હુફાજે કિરામ, ઉલમાએ કિરામ, મુફ્તિયાએ કિરામ હાજર રહ્યા હતા. જ્યાં દૂર દૂર સુધી નજર જાય ત્યાં સુધી મોટી સંખ્યામાં આશિકો, મુરીદો જનાજાની નમાઝમાં હાજર જોયા હતા. અંતે તેમના દરેક મુરીદો, અકાબીરો, અહેલે ખાના તેમના પુત્ર સૈયદ કબીર બાબા, અર્જુમન હાફિજો કારી સૈયદ અમીર બાબા કાદરી સાહેબને અલ્લાહ સબ્ર જમીલ અતા કરે તેમ દુઆઓ ગુજારવામાં આવી હતી. રિપોર્ટ રૂઝે બરબ.
कुबरा इलाही मुझे मुजद्दी के लिए तू अब बख्श दे जो गुनाह हम किए। इलाही मेरे हाल पाके वो तेरे दिली जो है अहमद ज़हूर का ही वली। इलाही पे नूर दीन कभी ईमान के सैयद अली शाह हमदान के इलाही पे ख्वाजा।